હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં છો? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તમે લાસ્ટ વિડીયોમાં જોયો હશે આ ઇલાઇન પ્લાઝો આ કસ્ટમરના સાઇઝનું બનાવેલું છે. તો તમે પણ આવી રીતના વિડીયો જોઈને તમારો પોતાનો કે કસ્ટમરના સાઇઝને બનાવી શકો છો. આ સાદો પાયજામો છે, ફૂલ ઘેરવાળો છે. તમે એનામાં પ્લેટ જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળી પ્લેટ આવી છે. આ પણ કસ્ટમરની સાઇઝનું છે. આ પણ બીજો સાદો પાયજામો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એનામાં કાપડ ઓછું હતું એટલે નેફામાં અલગથી કાપડ જોઈન કરેલું છે. પછી બીજો એક આ ડ્રેસ છે, આ પણ સાદો પાયજામો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે ઘેર બેઠા પણ તમે આવી રીતના કામ કરી શકો છો અને રોજના 500થી 1000 રૂપિયા કમાઈ શકો છો. આ ટોપ છે, એનામાં સિમ્પલ ગળું છે અને હાફ બાયવાળું છે અને આ એની ઓઢણી છે, તેને પણ સાઈડમાંથી પટ્ટી વાળીને સિલાઈ કરી દીધેલી છે. બીજા હું તમને બતાવું, આ કસ્ટમરનું છે, ટોપ છે, રેડીમેડ છે. રેડીમેડની ટોપની અંદર અહીંયા આગળ બાહીમાં સિલાઈ જ નથી આવી, એટલે કસ્ટમરે મને સિલાઈ કરવા આપેલું છે. તો તમે આવી રીતના પણ કામ લઈ શકો છો કસ્ટમરનું. બીજો એક આ ડ્રેસ છે, સેમ જ કલર છે, પણ આ બીજા કસ્ટમરનો છે. તો એનામાં લેન્થ ઓછી કરવાની છે. કસ્ટમરને 40ની સાઇઝ જોઈએ છે લંબાઈમાં અને આખા ટોપની અંદર સિલાઈ જોઈએ છે. તો 40ની લંબાઈનું માપ કરવાનું હોય તો એની અંદર 1 ઇંચ એક્સ્ટ્રા લેવાના પટ્ટી વાળવા માટે. પછી સેમ સાઇઝનું આવી રીતના પણ એ જ 40ની લંબાઈવાળું બનાવવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પણ ફૂલ સાઇઝ છે, એનામાં પણ 40ની લંબાઈવાળું કરવાનું છે, લંબાઈ ઓછી કરવાની છે અને બધે ફિટિંગ કરવાનું છે. બીજો એક આ ડ્રેસ છે, એનામાં આ વી શેપવાળું છે, તો અહીં આગળ ડીપનેક છે, તો કસ્ટમરને અહીં આગળ 1 ઇંચનું અહીં આગળ આટલી પટ્ટી કરવાની છે, એક્સ્ટ્રા લગાડવાની છે. તો જે અહીં આગળ કાપડ વધશે, આ પણ 40ની લંબાઈનું કરવાનું છે. તો આ જ કાપડ વધે થોડું, તેનું જ આપણે અહીંયા આગળ મૂકી દેવાનું છે 1 ઇંચ જેટલું.
આ પણ 40ની લંબાઈવાળું કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ટોટલ 6 ડ્રેસ છે. આ બધામાં ફિટિંગ અને નીચેથી લંબાઈ ઓછી કરવાની છે. જો આ ડ્રેસ છે, આ પાયજામો છે, એનામાં પણ લંબાઈ વધારે છે તો કસ્ટમરના સાઇઝ પ્રમાણમાં લંબાઈનું માપ કરવાનું છે. પણ અહીં આગળ કટ છે સાઈડમાં, પણ આવી રીતના પટ્ટી વાળીને નીચેથી સિલાઈ કરવાની રહેશે. આ ટોપ છે, એનામાં પણ લંબાઈ વધારે છે તો લંબાઈ કસ્ટમરના સાઇઝનું કરવાની છે અને બાય પણ લાંબી છે તો કસ્ટમરના સાઇઝ પ્રમાણમાં માપ કરવાનું છે અને સાઈડમાં પણ ફિટિંગ કરવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે ઘેર બેઠા પણ તમે આવી રીતના, જો તમને થોડી ઘણી સિલાઈ આવડતી હોય તો તમે આવી રીતના કામ કરી શકો છો. આ મારો પોતાનો ડ્રેસ છે, આગળ પ્રિન્ટેડ છે, પાછળ પ્લેન છે, સિમ્પલ ગળું છે. અને આ જે વર્ક છે મોતી વર્ક, અહીં આગળ હેન્ડવર્ક કરેલું છે અને મોતી વર્ક કરેલું છે. ટોપ છે, એના સ્લીવ્સ છે, ઉપરનો ભાગ પ્લેન લીધેલો છે અને નીચે પ્રિન્ટેડ બોર્ડર છે. તો તમે પણ આવી રીતના રિપેરિંગનું કામ ઘરે કરી શકો છો અને દિવસના 200-300 રૂપિયા કમાઈ શકો છો. તો તમારા જે એરિયામાં જે ભાવ ચાલતો હોય એ તમે લઈ શકો છો. 20 રૂપિયા છે, 40 રૂપિયા છે, 50 રૂપિયા છે, જે ભાવ ચાલતો હોય એ રીતના લઈ શકાય છે. અને તમે તમારી ફેમિલીને પણ સપોર્ટ કરી શકો છો પૈસાથી. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આવી રીતના ડ્રેસ આવ્યા છે અને આ બધા રિપેરિંગના છે. આ જે સલવારને પ્લાઝો છે એ જાતે મેં બનાવ્યા છે અને આ ટોપ પણ મેં જાતે બનાવેલું છે, આ મારું પોતાનું છે. આ બધું આપણે આપણા ફ્રી ટાઈમમાં કરી શકાય છે કામ. એટલે દિવસના 2-3 કલાક તો કરી શકાય છે ફ્રી ટાઈમ. થાળી કવર છે, એકદમ ડિઝાઇનરવાળું બનાવેલું છે.
પોથી કવર છે, આપણે જે નાની ભગવદ્ ગીતા આવે એના માટેનું કવર બનાવેલું છે. આના બધા જ મેં વિડીયો અપલોડ કરેલા છે, ના જોયા હોય એ તમે જોઈ લેજો. મોટું કવર છે, પોથી કવર, ગોટાપટ્ટી એટેચ કરીને બનાવેલું છે. આ પર્સ છે ડબલ ખાનાવાળું, નાના ટુકડામાંથી જ બનાવેલું છે. ચેન અને પાઇપિંગ કરીને લેસ અને એનાથી એટેચ કરીને બનાવેલું છે પાઉચ. આ સિમ્પલ ખાનાવાળું પાઉચ છે, પ્રેસ બટનવાળું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. પોટલી પાઉચ છે, એના ડિઝાઇનર લટકન બનાવેલા છે. આખા કાપડની અંદર ગોટાપટ્ટી એટેચ કરીને સાઈડમાં લેસ મૂકીને લટકનવાળું પોટલી પાઉચ બનાવેલું છે. આ સિમ્પલ પોટલી પાઉચ છે. આ એકદમ હેવી લુકવાળું ડિઝાઇનર પોટલી પાઉચ છે, લટકન એકદમ ડિઝાઇનર બનાવેલા છે. આનો મેં વિડીયો અપલોડ કરેલો છે, ના જોયો હોય તમે જોઈ લેજો. આ પણ સિમ્પલ છે પણ ડિઝાઇનર લટકન બનાવેલા છે અને સાઈડમાં પાઇપિંગ મૂકેલી છે. આ એકદમ હેવી ડિઝાઇનર બનાવેલું છે પોટલી પાઉચ, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બધા વિડીયો મેં અપલોડ કરેલા છે, ના જોયા હોય તો તમે જોઈ લેજો અને આવી રીતના બનાવજો તો તમારું પણ સરસ આવી રીતના પોટલી પાઉચ થશે. આ અમે ઓર્ડર લઈને 101 નંગ વેચી દીધેલા છે. એક જણને જોતા હતા, એમનો મને ઓર્ડર હતો, એવી રીતે મેં આપેલા છે અને બીજો પણ ઓર્ડર આવ્યો છે, એ પણ મને આપવાના રહેશે જલ્દી. ઘણી વસ્તુ મેં બનાવેલી છે. આ પણ એક બેગ છે, વેસ્ટ મટીરિયલમાંથી જ બનાવેલું છે. આ એક ખાનું છે, પછી અહીંયા આગળ બીજું ખાનું છે. પછી તમે પેન્સિલ પાઉચ પણ બનાવી શકો છો નાના ટુકડામાંથી. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ મેકઅપ મૂકવાનું પાઉચ છે, આનો પણ મેં વિડીયો બનાવેલો છે.
તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું મેકઅપ પાઉચ બનાવેલું છે. તમે આ બધા વિડીયો ના જોયા હોય તો પ્લીઝ આ બધા વિડીયો તમે જોઈ લેજો. આ સેટ મૂકવાનું પાઉચ બનાવેલું છે. આનો મેં હજુ વિડીયો નથી બનાવ્યો, એ વિડીયો મારે બનાવવાનો છે, એ હું જલ્દી અપલોડ કરીશ વિડીયો. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળું પાઉચ તૈયાર થઈ ગયેલું છે. બોક્સવાળું બનાવેલું છે સેટ મૂકવાનું. આ નાનું પાઉચ છે, મોટું પાઉચ છે. પછી આ માટલા પર ઢાંકવાનું કવર બનાવેલું છે. આનો પણ મેં વિડીયો બનાવેલો છે. આનો પણ મેં વિડીયો બનાવેલો છે. ના જોયા હોય તો તમે ફરી જોઈ લેજો. રોટલી મૂકવાનું કવર બનાવેલું છે. આ નાળીવાળું જબલું બનાવેલું છે. 2 થી 3 મહિનાનું બાળક હોય એના માટેનું જબલું બનાવેલું છે. એના પણ મેં વિડીયો બનાવેલા છે. આ પ્રેસ બટનવાળું જબલું બનાવેલું છે, એકદમ પ્યોર કોટનનું છે, તો નાના બાળકને આસાનીથી પહેરાઈ શકાય છે. બધા જ વિડીયો મેં બનાવેલા છે, ના જોયા હોય તો તમે જોઈ લેજો. આ લાડ્યું છે નાના બાળકને પહેરાવવાનું ગળામાં. પછી આ ફ્રીલવાળી થેલી બનાવેલી છે. આનો પણ મેં વિડીયો અપલોડ કરેલો છે, ના જોયો હોય તો તમે જોઈ લેજો. આ સાદી થેલી છે, એનો પણ મેં વિડીયો બનાવેલો છે. આ પેડેડ બ્લાઉઝ છે, આ પણ મેં બનાવેલો છે બ્લાઉઝ. પાછળ માટલા શેપવાળું છે ને પાઇપિંગ છે આગળ ગળામાં, પાછળના ગળામાં પણ પાઇપિંગ છે ગોલ્ડન. પછી આ બીજો બ્લાઉઝ છે, આ પણ કસ્ટમરનો બ્લાઉઝ છે. આ પણ પેડેડ બ્લાઉઝ છે. આગળ ગોળ ગળું છે, સીવલેસ છે બ્લાઉઝ, પ્રિન્સેસવાળો છે અને પ્રિન્સેસ કટની અંદર પાઇપિંગ એટેચ કરેલી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને સાઈડમાં ચેન લગાવેલી છે ઇનવિઝિબલ, અને પાછળ ઉકસાઈ કરવાના બાકી છે. આ સીવલેસ બ્લાઉઝ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ઘણી વસ્તુ બનાવેલી છે મેં.
બ્લાઉઝનો જલ્દી જેમ બને એમ વિડીયો હું લાવવાની છું, તો જેથી કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો તમે, અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો, અને તમે કયા શહેરમાંથી છે, કયા ગામમાંથી છે મારો વિડીયો જોઈ રહ્યો છે એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.